છવ્વીસ નવેમ્બર એટલે કે રાષ્ટ્રીય મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં રાષ્ટ્રીય મિલ્ક ડે તરીકે કરવામાં આવે છે, ત્યારે એકસો ત્રણમી જન્મ જયંતિ નિમિત્તે સુમુલ ડેરી દ્વારા પણ પાંચ હજાર કરતાં વધુ પશુપાલકોને એકઠા કરીને દૂધ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર વર્ગીસ કુરિયનના નેતૃત્વમાં અમૂલ ડેરીની સ્થાપના થઈ હતી. મહત્વની વાત છે કે અમૂલ ડેરી વિશ્વની સૌથી મોટી સહકારી દૂધ મંડળી છે અને ગુજરાતમાં છત્રીસ લાખ બહેનો અગિયારસો કરોડ લીટર ગાયનું દૂધ તેમજ ભેંસનું દૂધ દર વર્ષે અમૂલને આપે છે. ત્યારે સુમુલ ડેરી તરફથી પણ પશુપાલકો સાથે દૂધ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરીને મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી હતી.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. આજે સમગ્ર દેશ રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવી રહ્યું છે. એના અંતર્ગત આજે સુમુલ ડેરીમાં પણ લગભગ પાંચ હજારથી વધારે પશુપાલકો ભેગા થઈને આજે દૂધ પરિસંવાદ યોજાયો છે. ખાસ કરીને ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબના નેતૃત્વમાં અમૂલની સ્થાપના થઈ અને ખાસ કરીને ત્રિભુવન કાકાએ જે સપનું જોયેલા, ખાસ કરીને બહેનોને ગામડાઓમાં રોજગારી મળે. આજે તમે જોવો તો સમગ્ર વિશ્વની એક સહકારી આંદોલન એ અમૂલે ઊભું કર્યું છે. આજે તમે જોવો તો ગુજરાતની છત્રીસ લાખ બહેનો સો રૂપિયા, માત્ર સો રૂપિયાના મૂડીરોકાણથી શરૂ થયેલું આજે અમૂલ તમે જોવો તો દરરોજનું દર વર્ષે અગિયારસો કરોડ જે દૂધ આ બહેનો ભરે છે અને એંસી હજાર કરોડનું ટર્નઓવર જ્યારે અમૂલનું હોય, સ્વાભાવિક છે કે આના મીઠા ફળ બહેનો થકી ગામડાઓને મળ્યા છે, એક રોજગારી મળી છે. આજે રાષ્ટ્રીય દૂધ પરિસંવાદ આજે સુમુલે ઉજવ્યો છે અને ખાસ કરીને રાષ્ટ્રીય દૂધ દિવસના નિમિત્તે તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ગામડાઓને તૂટકા તૂટતા અટકાવવાનું જો કામ કર્યું હોય તો આ અમૂલે કર્યું છે. આ સહકારી ચળવળ આખા વિશ્વમાં જાણીતી બની છે. આજે ડૉક્ટર વર્ગીસ કુરિયનને અમે વંદન કરીએ છીએ.